તો સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયાળી 2 વાડકી લોટ લઉં છું બાજરીનો. તમે જોઈ શકો છો, અહીંયા મેં 2 વાડકી લોટ લીધો છે. તો સૌથી પહેલાં લોટમાં આપણે મીઠું સ્વાદ પ્રમાણે એમાં ઉમેરીશું. આપણે તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. તેને મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા પછી આપણે એમને આપણને યોગ્ય લાગે એ પ્રમાણે થોડું થોડું કરીને પાણી ઉમેરી દઈશું. પાણી એકસાથે ઉમેરવાનું નથી. આવી રીતના આપણે લોટ મિક્સ કરતા જઈશું થોડું થોડું પાણી લઈ. વધારે પાણી નથી લેવાનું, નહીં તો વધારે પાણી આપણે એક સાથે વેડી દઈએ તો લોટ ઢીલો પણ થઈ શકે છે. રોટલો આપણે જોઈએ એવો બની નથી શકતો. એટલા માટે આપણે ધીમું ધીમું મીડિયમ શાંતિથી પાણી વેડીશું યોગ્ય લાગે. જો કદાચ તમારાથી વધારે પાણી વેડાઈ ગયું હોય તો તમે એની ઉપર થોડોક લોટ ઉમેરી શકો છો, જેનાથી પરફેક્ટ લોટ થઈ જશે તમારો. તો તમે જોઈ શકો છો કે લોટ મેં મારા રોટલો થાય, એક રોટલો થાય એટલો મેં કાઢી લીધો છે બહાર. તો એને આપણે આ રીતના થોડી વાર ઉમેરીશું. હાથમાં લઈને આવી રીતે એને ગોલ શેપ આપવાનો છે આપણે. તમે જોઈ શકો છો. રોટલો બનાવતા પહેલાં આપણે એક કામ કરવાનું છે. અત્યારે એને સાઈડમાં મૂકી દઈશ અને એક ઢાંકણમાં થોડો કોરો લોટ લઈ લઈશ. આવી રીતના મેં એને પથરાવી દઈશ. તો કોરો લોટ એટલા માટે લેવાનો છે કે આપણે જ્યારે રોટલો બનાવીએ ત્યારે હાથ ઉપર ચોંટે નહીં. તો મેં લઈ લીધો છે અને આવી રીતના હાથને આવી રીતના લોટવાળા થોડો થોડો થોડા થોડા હું કરતી રહીશ વચ્ચે વચ્ચે. તો લોટ લઈ લીધો છે. તો આ રીતના ગોળ ગોળ ફેરવીશું. તમે જોઈ શકો છો, આવી રીતના એને ગોળ ગોળ ફેરવવાનો છે.
હાથની મદદથી એને ગોળ ગોળ ફરવવાનો છે દબાવીને. તમે જોઈ શકો છો રોટલો, તમે જોઈ શકો છો કે રોટલો આપણો પરફેક્ટ થયો છે. હજુ પણ થયો નથી બરાબર, તો બનાવવાનો છે. તો તમારે વચ્ચેથી તૂટી જાય તો તમે હાથની મદદથી આમાં દબાવીને સરખું કરી શકો છો. મારો ફાટ્યો નથી એટલે હું નથી કરતી. તો તમે જોઈ શકો છો રોટલો તૈયાર થઈ ગયો છે આપણો, તમે જોઈ શકો છો. તો તવી આપણી ગરમ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં રોટલો નાખી દઈશું આપણો. થોડી વાર રહીને આપણે જોઈ લઈશું. એકદમ ઊંચો નથી કરવાનો રોટલો, હાથની મદદથી આપણે આમ પલટાઈ નાખીશું. તો થોડી વાર રહીને આપણે પાછળની સાઈડ જોઈ લઈશું કે રોટલો સરખો શેકાયો છે કે નથી શેકાયો. તો કાચો હોય એ બાજુ સાઈડે શેકાવા મૂકી દેવો. તો તમે જોઈ શકો છો કે મારો પાછળની સાઈડથી શેકાઈ ગયો છે. હું એને આગળની સાઈડ ફેરવી નાખીશ. તો તમે જોઈ શકો છો કે રોટલો આપણો બનીને તૈયાર છે. તમે આ રીતે બનાવશો તો રોટલો તમારો જરૂર ફૂલશે.
તો તૈયાર છે આપણો ગરમા ગરમ રોટલો. તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. ગરમ છે એટલે જો તમે ઘીવાળો ખાતા હોય તો આવી રીતના પળ ઉખાડીને અંદર ઘી લગાવી શકો છો. તમે કોઈ પણ શાક, દાળ, કઠોળ કે શાક તમે એને ખાઈ શકો છો. જો તમારો મારો વિડીયો સરસ લાગ્યો હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને એક લાઈક કરી દેજો. Thank you for watching.
જઈને અંધારા પાછો, જઈને તાર પાછો આવતો રહે. અંધારા પેલા પાછો. આ ખાલી.